પારડી હાઇવે પર ચાલુ ડમ્પરમાં આગ લાગતા દુકાનદારે બાઇક લઈને પીછો કરી ચાલકને જાણ કરતા બચાવ. દમણીઝાંપા હાઈવે પર રેતી ભરેલ ડમ્પરમાં આગ લાગતા ભડભડ સળગ્યો. આગ લાગવાનું કારણ અકબંધ. પારડી દમણીઝાંપા હાઈવે પર રેતી ભરેલ ડમ્પરમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ વલસાડથી વાપી તરફ જતા ટ્રેક ઉપર રેતી ભરેલ dumper number D D zero one Q nine two seven six પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન રાત્રિના અગિયાર વાગ્યાના સુમારે દમણીઝાંપા હાઈવે પર ડમ્પરમાં અચાનક બ- આગ ભભૂકી ઉઠી હતી. આ દ્રશ્ય દુકાનમાં બેસેલા દીપેશ પટેલ નામના યુવાને જોતા પોતાની બાઇક લઈ ડમ્પરનો પીછો કર્યો હતો અને દમણી ઝાપાના બ્રિજ ઉપર ડમ્પરને અટકાવીને ચાલકને આગ વિશે જાણ કરી હતી અને ચાલક બહાર ઉતરી જતા સદનસીબે બચાવ થયો હતો અને જોત જોતામાં ડમ્પરમાં ભીષણ આગ લાગતા બળી ગયું હતું. આ અંગેની જાણ પારડી પોલીસ અને નગરપાલિકાના ફાયર વિભાગને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ફાયર જવાનોએ પાણીનો છંટકાવ કરી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સલામતી જાળવવા વાપી તરફનો હાઈવે થોડા સમય માટે બંધ કરવામાં આવ્યો હતો. જોકે યુવાન દીપેશે હિંમત દાખવી ડમ્પરનો પીછો કરી ચાલકને જાણ કરતા જાનહાનિ અટકી હતી. જોકે આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું હતું. ત્યારે રાત્રિના અગિયાર વાગ્યા બાદ પણ સેલવાસ પાસિંગ ડમ્પરમાં રેતીનો વેપલો સામે અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે.
મારું નામ અભિષેક પુરોહિત છે. અમને કોલ મળ્યો કે મોહનદયાળ હોસ્પિટલની સામે રેતી ભરેલા ડમ્પરમાં આગ લાગી છે, તો પારડી નગરપાલિકાની ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને પાણીના મારો કરીને ફાયર ફાયર ફાઇટિંગ કરીને આગ પર મેળવ કાબુ મેળવેલ છે અને ઘટના સ્થળ પર ડ્રાઈવરનો સદ સદનસીબ બચાવ થયેલ છે અને આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી દીધેલ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.